પંચમહાલના વાતાવરણમાં પલટો આવ્યો છે. વહેલી સવારથી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું. બદલાયેલા વાતાવરણના પગલે ગરમીમાં આંશિક રાહત મળી તેમજ માવઠું થાય તેવી શક્યતા સેવાઈ રહી છે. વાદળછાયું વાતાવરણ સર્જાતા ખેડૂતો ચિંતિત બન્યા છે. Amreli ના જાફરાબાદના તટીય ક્ષેત્રમાં વરસાદ પડ્યો હતો. જાફરાબાદના વઢેરા, કડિયાળી, લોર, પીછડી સહિતના ક્ષેત્રોમાં ભારે વરસાદ પડ્યો. અસહ્ય ગરમી અને ઉકળાટથી ત્રસ્ત લોકોને વરસાદના કારણે ગરમીમાંથી રાહત મળી.